આમ જો, રડો નહીં, રોડો શું કામ? અમે તમારા દીકરા જ છીએ બા, હો, બરાબર. અને આ બાજુ આવતા જતા તો તમ તારે અમે તમને મળતા રહીશું પછી કાંઈ, હો, બરાબર. ચાલો તે હાલો બા. જય માતાજી. કેમ છો? કેમ છે તબિયત પાણી?
તબિયતમાં શ્વાસની ટ્રબલ છે.
શું નામ છે દાદા?
ધીરું.
ધીરુભાઈ. તમારું બા? હંસાબા, બરાબર છે. કેટલી ઉંમર થઈ દાદા?
મારી બાસઠ.
બાસઠ વર્ષ. બા તમારી?
હા, તો પૂરી થઈ ગઈ.
રડો છો કેમ? હે, રડવાનું નથી બા. આજે અમે તમારા દુઃખમાં ભાગ લેવા માટે જ આવ્યા છીએ. હા, ઢીલા હું કામ પડો છો? અમે તમારા દીકરા જ છીએ. હે, બરાબર. આજે તમારા ગામમાંથી જો આ બધા ભાઈઓ અમને તમારા સુધી લઈ આવ્યા છે, બરાબર.
સારું થાય બધાય, બધાયનું સારું થાય.
હમ રોવાનું નથી બા, અમે તમારા દીકરા જ છીએ, બરાબર. તમારા દીકરા સમાન જ છીએ અને આજે અમે તમારા દુઃખમાં ભાગ લેવા માટે જ આવ્યા છીએ. ઢીલા નહીં પડો. હા હા. દાદા, કોણ કોણ રહો છો ઘરમાં?
બે.
તમે બે જ જણા રહો છો. દીકરા
દીકરો દીકરી ઓફ થઈ.
કેટલા દીકરા હતા બા? એક.
એક.
શું તકલીફ થઈ હતી એમને?
તકલીફ એટલે સંતાન, નહીં સંતાન.
દીકરાને શું તકલીફ થઈ હતી?
એ નહીં સંતાન આપઘાત.
દવા પી તેર વર્ષ નો રહ્યા, બાળ બસું કઈ તું નહીં.
દીકરીઓ છે એ હારે હોય.
એના લગ્ન?
દીકરી ચાર.
બરાબર. એમના લગ્ન થઈ ગયા હતા દીકરાના,
હા, તેર વર્ષ
ચારે ને ભાઈ પણ
પણ એમને દીકરો નહીં થવાથી એમણે આપઘાત કરી લીધો.
દીકરી દીકરો કોઈ સંતાન નહીં.
એને સંતાન નહોતું દીકરાને.
બાળ બસું કઈ નહોતું.
બરાબર. ઘણી બધી તકલીફ પડતી હોય છે બા, કે ભાઈ આપણા પરિવારમાં આ રીતની ઘટના બને, દુઃખ લાગતું હોય છે આપણને, બરાબર છે. વિચારવામાં પણ ના આવી શકે કે ભાઈ આવી પરિસ્થિતિ પણ આવીને ઊભી રહી કે આપણું સંતાન આવું પગલું ભરી લે, બરાબર છે.
અને એકલું રહેવું પણ ઘણું તકલીફવાળું છે. હાલ દાદા અને બા શું કામ કરો છો તમે?
કાંઈ નહીં, કોકનું ઘર કામ વધી જાય, મારથી કાંઈ થાય એમ નથી.
બરાબર છે.
હું ઢગ બપોર કોઈક સીંધે ઘરકામ જાવો, સુવાસ ચડે એટલે આખો દી રેઢા મેકાય ને ઘડીકમાં સુવાસ વીતી જાય.
શ્વાસની ટબલ નહીં,
કેટલા સમયથી દાદા તમને શ્વાસની તકલીફ છે?
શ્વાસ આ વેક્સિન લીધા પછી જ સાહેબ થયું.
બરાબર છે,
નકર મારા શરીરનું કાયમ બે કિલોમીટર સવારમાં હાલતો, બધાને ખબર.
બરાબર છે,
વેક્સિન લીધા પછી મને એવું લાગ્યું કે આ ટબલ મને ઊભી થઈ.
બરાબર છે.
હું કમાતો.
કંઈ નહીં દાદા, એટલા માટે જ આજે અમે તમારા દુઃખમાં ભાગ લેવા માટે જ આવ્યા છીએ. મારું નામ છે ડૉક્ટર મહિપત, ઢસાથી હું આવું છું અને અમે જે બા નિરાધાર લોકો હોય ને એમના સુધી પહોંચી અને એમને અમારાથી જે બનતી મદદ હોય છે એ કરવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. એટલે આજના દિવસે તમારા ગામમાંથી અમને બચુ દાદાએ કીધું કે ભાઈ અહીંયા પણ આ રીતના એક રહી છે પરિવાર, એમને મદદ કરવા જેવું છે, એટલા માટે બા આજે અમે તમારા સુધી પહોંચ્યા છીએ અને તમને એક નાની એવી મદદ કરવા માટે જ આવ્યા છીએ. બરાબર છે. બેસો તમે દાદા, બરાબર. અહીંયા અમે તમારા માટે જે મદદ લઈને આવ્યા છીએ એ લઈને આવીએ. હો. આજના દિવસે આ એક નાની એવી મદદ જે દાદા અમારાથી યથાશક્તિ પ્રમાણે આજે અમે તમને કરીએ છીએ. આ મદદ હું નથી આપતો, હું તો એક માત્ર નિમિત્ત છું. મારે પણ બા ઉપરથી મદદ આવતી હોય એમ અમે જે નિરાધાર લોકો હોય એમના સુધી પહોંચીને એમને અમારાથી બનતી મદદ હોય છે અમે કરતા હોઈએ છીએ. બરાબર. એટલે આ મદદ તમને બીજાએ મોકલાવી છે, હું તો એક માત્ર નિમિત્ત છું. ભવિષ્યમાં પણ આ બાજુ નીકળતા હશું બા, પાછા અહીંયા આવશું, તમને જે અમારાથી બનતી મદદ હશે એ અમે કરીશું. બરાબર. ચાલો તો આશીર્વાદ આપી જો દાદા. ચાલો રામ.
કે મારા દીકરાઓ આવે
બરાબર. ઢીલું નથી પડવાનું. આમ જો અમે તમારા દીકરા જ છીએ, બરાબર છે, ઢીલા નહીં પડો. આજ સુધીમાં બા અમે અઢીસોથી ત્રણસો પરિવારોને મળ્યા છીએ, એમના દીકરા બનવાના પ્રયત્નો કર્યા છીએ અને એમના દુઃખમાં ભાગ લઈએ જ છીએ. ભવિષ્યમાં પણ અહીંયા આવશું તો અમે તમને મળતા રહીશું બસ. હા, ચાલો.
છે.
જય માતાજી. આજે આપણે એક એવી જગ્યાએ આવવાનું થયું છે કે જ્યાં વૃદ્ધ દંપતી રહે છે. પરિસ્થિતિ મિત્રો તેમના ઘરની ખૂબ ખરાબ છે. તમે પણ મિત્રો અહીંયા આવો, એક વખત અવશ્ય વિઝિટ કરો. જે લોકો જોવે છે એમને નમ્ર અપીલ કરું છું કે જરૂરિયાતમંદ છે, જરૂરને પાત્ર પરિવાર છે. લાઠી તાલુકાના ધામેલ ગામમાં તેઓ રહે છે. તો એકવાર વિઝિટ કરો અવશ્ય અને તમારાથી જે નાની મોટી બનતી મદદ હોય તે તેમને કરો. બરાબર, નિરાધાર છે. તમે અહીંયા રૂબરૂ આવીને એમની પરિસ્થિતિ જોશો તો તમને પણ ખ્યાલ આવશે. અને નાની મોટી મદદ આપણી જે હોય છે એમના માટે ઘણી મોટી સાબિત થતી હોય છે. બા દાડી મજૂરી કરે છે અને દાદા શ્વાસની તકલીફથી પીડાય છે. એમનાથી કામ થઈ શકતું નથી. એમને એક દીકરો હતો એ પણ હાલ હયાત નથી, મૃત્યુ પામ્યા છે. તો તમને પણ એક નમ્ર અપીલ કરું છું કે આવા પરિવારો જો તમારા વિસ્તારમાં કે આજુબાજુમાં હોય તો એમને નાની મોટી મદદ કરવાના પ્રયાસ કરજો મિત્રો. નમસ્કાર. ચાલો મળીએ.
જય માતાજી.
હા ને, ઢીલું નથી પડવાનું હો. બસ, પણ આમ જો રડો નહીં, રોડો શું કામ? અમે તમારા દીકરા જ છીએ બા, હો, બરાબર. અને આ બાજુ આવતા જતા તો તમ તારે અમે તમને મળતા રહીશું પછી કાંઈ, હો, બરાબર. ચાલો તે હાલો બા.
એમ.